ભારત બંધની અસર ધાનેરામાં જોવા મળતા સ્વૈચ્છિક બજારો બંધ રહ્યા અને રેલી નીકાળી આવેદનપત્ર આપવામાં આવ્યું. આજે એસસી એસટી સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપ્યું હતું, જેની સીધી અસર ધાનેરામાં જોવા મળી હતી. સવારથી જ સ્વૈચ્છિક બજાર બંધ રહેવા પામ્યા હતા અને સવારે 10 વાગે એસસી એસટી સમાજના લોકોની સાથે અન્ય સમાજના લોકોએ ભેગા મળી એક વિશાળ રેલી નીકાળવામાં આવી હતી. લાલચોક ખાતે બાબા સાહેબની પ્રતિમાને ફુલાર કરી રેલી મામલતદાર કચેરીએ પહોંચી ધાનેરા મામલતદારને આવેદનપત્ર આપી આવેદનપત્રમાં 15 મુદ્દાના ઉકેલની રજૂઆત કરવામાં આવી હતી. એસસી એસટીના અનામત કેટેગરીમાં 1/8/2024ના સુપ્રીમ કોર્ટના 7 જજોના ચુકાદાને નિરસ્ત કરી અગાઉની 5 જજોની બેન્ચના ચુકાદાને બહાલ કરવામાં આવે એ મુખ્ય માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. Himmat Modi, G Express News, Dhanera.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।